નમસ્કાર. રાજકોટમાં ગરબા મહોત્સવ ધૂમધામથી ચાલી રહ્યો છે, પરંતુ જો કોઈ રોમિયોગીરી કરવા નીકળશે તો તેની ખેર નથી. ગરબા મહોત્સવમાં મહિલા પોલીસની SHE team પરંપરાગત ડ્રેસમાં તૈનાત છે. તેઓ બાજ નજર રાખીને યુવતીઓ અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે. એટલે કે રાજકોટના ગરબામાં બેફામ મસ્તી કરો, પણ ગેરવર્તણૂક કરશો તો પોલીસની સીધી નજરમાં આવશો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
કેમ છો બધા? મજામાં? હા, કઈ તકલીફ નથી ને અહીંયા તમને? અમે સી ટીમમાંથી આવીએ છીએ. તમને કંઈ પણ તકલીફ હોય તો 112 નંબર ડાયલ કરી અને સી ટીમની મદદ મેળવી શકો છો. ડરો નહીં, ડાયલ કરો, બરોબર? સી ટીમ તત્પર તૈયાર છે તમારી માટે. અવાવરું જગ્યાએ એકલું જવું નહીં, અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપવી નહીં અને અજાણ્યા વ્યક્તિની લિફ્ટ ક્યારેય લેવી નહીં. અને ક્યારે પણ તમને તમારી જાતને સેફ ના અનુભવો ત્યારે તમે 112 નંબર ઉપર કોલ કરી અને સી ટીમની મદદ મેળવી શકો છો. સી ટીમ તત્પર તૈયાર છે તમારી મદદ માટે.
તમે રમતા હોય, તમને ક્યાંય બી ડર જેવું લાગે, બેડ ટચ થાય અથવા તમને કાંઈ બી તકલીફ જેવું લાગે તો ચોક્કસ શી ટીમની હેલ્પ લઈ શકો છો.
મારું નામ દ્રષ્ટિ છે.
તમે ક્યાંથી આવ્યા છો ને આજ નવરાત્રી રમવા આવ્યા છો, શું કહેશો?
પ્રોપર અહીં રાજકોટનું જ છે. હું અહીંથી જ આવું છું અને નવરાત્રિનો મજા લેવા માટે, ગરબા રમવા માટે આવું છું.
કેટલા સમયથી તમે રમવા આવતા હોય છો અને કેટલો શોખ છે?
શોખ બહુ જ છે, કેમ કે આખું વર્ષ આજ તહેવારની છે રાહ જોતા હોય છે અને ઘણા ટાઈમથી અહીંયા જ આવું છું, સુરભીમાં જ.
ખાસ વાત કરીએ તો સી ટીમની, તો આ વખતે મહિલાઓ માટે સી ટીમ એક એક્ટિવ કરવામાં આવી છે ખાસ નવરાત્રી માટે.
હા.
અને તમારી પાસે પણ સી ટીમ આવેલી હતી ને કંઈ વાતચીત તમારી જોડે કરેલી હતી, શું કહેશો સી ટીમ વિશે?
She team છે ઘણી ઉપયોગી છે, કેમ કે ઘણીવાર એવું બને છે કે અમને બેડ ટચનો અનુભવ થાય છે અથવા તો અસામાજિક તત્વો છે એ ખરાબ રીતે સામે જોતા હોય છે કે એવું ઘણીવાર થાય છે. તો હવે she team છે એ ઘણી ઉપયોગી બને છે આ બાબતે.
ખાસ વાત કરીએ, તમારી સાથે અત્યારે વાત પણ કરી સી ટીમે, શું વાત કરી?
હા, એટલે એમને એ જ કીધું છે કે ગમે ત્યારે એવો કંઈ અનુભવ થાય છે તમને કે તમને બેડ ટચનો અનુભવ થાય છે ઓર એનીથિંગ કે તમને કંઈ મિસબિહેવ તમારી સાથે થાય છે તો અમે તેમનો સંપર્ક કરી શકીએ છીએ.
ખાસ એમાં તમને શું તેની પાસેથી ઉપયોગી થયું સી ટીમ આગળ? ક્યારે એવું થયું છે આટલા ટાઈમથી તમે રમતા હોય ને કોઈ એવું બેડ ટચ કે ભાઈ?
હા, એવો અનુભવ થયો છે. મને ગયા વર્ષે જેવો થયેલો હતો અને એ ટાઈમે મને શી ટીમે ઘણું ઉપયોગી લાગ્યું હતું, because કે એ એક મહિલા છે તો અમે લોકો એમની સાથે સામે જઈને કહી શકીએ છીએ. ઇફ જો કોઈ પુરુષ હોય તો અમે લોકો ડિરેક્ટલી એની સાથે કોઇન્સિડન્સ ના કરી શકીએ એમ. આમની સાથે અમે લોકો કમ્યુનિકેશન બેટરલી કરી શકીએ છીએ.
Audio Jungle.